Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર આવેલ છે. રેકાડો એન્જિન સાથે ઘરઘરાવ ટ્રેક્ટર છે. ઓનરનું નામ છગન ભાઈ છે. છગનભાઈને આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો તમારું ઓછું બજેટ હોય અને આઈસર સારું ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો છગનભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે કોન્ટેક કરી લેવો, ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો, વિડીયો પૂરો જોજો. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે tractor, one owner, engine hydraulic સોએ સો ટકા વર્ક કરે છે. સારું એન્જિન, સારી હાઇડ્રોલિક અને સારું ગેરબોક્સ જોવા મળી જશે. જોવાની કોઈ પણ હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તમને આ ટ્રેક્ટરમાં. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન, સારો કલર અને કંપની કલર સાથે સેન્ટર ગેરમાં ટ્રેક્ટર જોવા મળી જવાનું છે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં મળે. રેકાડો એન્જિન, સારા ટાયર, સડો ક્યાંય નહીં, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. તો ખેડૂત મિત્રો, ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી આ ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર માલિકનું નામ છગન ભાઈ છે. છગનભાઈએ આ ટ્રેક્ટરની કિંમત માત્ર ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા રાખેલી છે. બે હજાર સત્તરનું મોડલ, માત્ર ત્રણ લાખ અને દસ હજાર રૂપિયામાં ટ્રેક્ટર આપી દેવાનું છે. છગનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પંચાવન સિત્તેર સાત સાસઠ છગનભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ દસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તો તાલુકો વિસાવદર. વિસાવદર તમને મોટા ભગલ ગામ જોવા મળશે, ભગલ ગામ. તો નામ છગન ભાઈ. છગનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ છગનભાઈનો નંબર મળી જશે તમને. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત મેળવી શકો છો. જય વછરાજ.